વડોદરામાં બપોર બાદ થયેલા ધોધમાર વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. દિનેશ મિલ પાસે આવેલા ગરનાળામાં અને પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સ્થિતિને લઈને કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે વડોદરા મહાનગરપાલિકા પર તીવ્ર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નગરસેવા તંત્રની ભ્રષ્ટ અને બેદરકારીભરી કામગીરીને કારણે વરસાદે સ્થિતિ કથળાવી છે.
વડોદરા શહેરમાં બપોર બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં નીચલા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ધોધમાર વરસાદે શહેરના વિવિધ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જતા સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે દિનેશ મિલ પાસે આવેલા ગરનાળામાં તેમજ પરશુરામ ભઠ્ઠામાં પણ નીચલા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. નીચલા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. થોડા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે વડોદરા મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
સંસ્કારી નગરી વડોદરામાં સત્તાધીશો દ્વારા વિકાસ, વિકાસ, વિકાસના નારા આપવામાં આવતા હોય છે. વડોદરાનો આ જે વિકાસ છે એ આપને હું બતાવું. આને વિકાસ કહેવાય કે વિનાશ કહેવાય, આપને હું સવાલ કરી રહ્યો છું. આજે આપણે જોઈ શકીએ છીએ, ગઈકાલે અડધો પોણો ઇંચ વરસાદ પડ્યો. અલગ અલગ મીડિયાના માધ્યમથી આપણે અહીંયા લાઈવ કર્યું અને જનતાને બતાવ્યું કે આ જે જગ્યાએ અડધો પોણો ઇંચ વરસાદમાં દિનેશ મિલની પાસેમાં આવેલું જે નાળું છે એ કેટલું ભરાઈ ગયેલું અને કેટલું રિસ્કી હતું. આજે એના કરતાં અત્યંત ભયંકર પરિસ્થિતિ આજે આપણે જોઈ શકીએ છીએ. આજે જે પાણી અહીંયાથી વહી રહ્યું છે એ આપણે જોઈએ કે તમામ આ જે પાણી આવે છે એ માત્ર ને માત્ર ગટરનું પાણી આવી રહ્યું છે અને એટલું અહીંયા પાણીનો ફ્લો એટલો બધો છે કે અહીંયાથી કોઈ માણસ જો આવે કે જાય તો એ તણાઈ જાય એ રીતની પરિસ્થિતિ અહીંયા છે. વડોદરાની જનતાને અમે કહેવા માગીએ છીએ, આ માર્ગનો મહેરબાની કરીને ઉપયોગ ના કરતા, કારણ કે ખૂબ રિસ્કી માર્ગ થઈ ગયો છે. અહીંયાથી જાનહાનિ થઈ શકે એ પરિસ્થિતિ છે. આ જાડી ચામડીના, મગર કરતાં જાડી ચામડીના જે અધિકારીઓ જે બેઠા છે એ લોકોને હું જણાવવા માગું છું, આ વસ્તુનો તમે જો ઉકેલ નહીં લાવો તો અમે આ બાબતે મોટું આંદોલન કરીશું.
જ્યારે વરસાદ શહેર માટે શીતળતા લાવે છે ત્યારે આવા દ્રશ્યો યાદ અપાવે છે કે નગરની તંત્ર વ્યવસ્થા કેટલી ખોખલી બની ગઈ છે. હવે જોવું એ રહ્યું કે મહાનગરપાલિકા આ વખતની જળબંબાકારની સ્થિતિમાંથી શું